ભુજ-ખાવડા હાઈવે ઉપર નિયમો તોડીને દોડતા ભારે વાહનો, પ્રવાસીઓ માટે જીવલેણ જોખમ. ભુજ-ખાવડા હાઈવે જે વિશ્વ પ્રસિદ્ધ સફેદ રણ તરફ જતી મુખ્ય માર્ગ છે, ત્યાં ભારે વાહનો નિયમોનું ઉલ્લંઘન કરીને બેફામ દોડતા હોવાથી ગંભીર માર્ગ સલામતીની સમસ્યા ઊભી થઈ છે. દર વર્ષે દેશ વિદેશમાંથી હજારો પ્રવાસીઓ રણ ઉત્સવ માણવા માટે આ હાઈવે ઉપર પસાર થાય છે, પરંતુ જાહેર માર્ગો પર બેફામ દોડતા ટ્રક અને અન્ય ભારે વાહનો હવે યમદૂત સમાન સાબિત થઈ રહ્યા છે. આ હાઈવે પર્યટન અને સ્થાનિક પરિવહન માટે મહત્વપૂર્ણ હોવા છતાં અજાણ્યા ભય સાથે લોકો હવે અહીં મુસાફરી કરતા ડરે છે. ઓવર સ્પીડ, ખોટા માર્ગ પર ઓવરટેકિંગ અને ઓવરટેકિંગ અને ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન આવા ભારે વાહન ચાલકો માટે સામાન્ય બની ગયું છે. રણ ઉત્સવ માણવા આવતા અનેક પ્રવાસીઓ રેન્ટલ કાર અથવા ખાનગી વાહનોમાં મુસાફરી કરે છે, પણ ભુજ-ખાવડા હાઈવે ઉપર આવા બેફામ ટ્રક અને ટ્રાન્સપોર્ટ વાહનોના સંચાલનને કારણે તેમના માટે રસ્તા વધુ જોખમી બન્યા છે. સ્થાનિક લોકો અને પ્રવાસીઓ તરફથી અનેક ફરિયાદો કરવામાં આવી હોવા છતાં આરટીઓ અને કચ્છ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. આ ભારે વાહનોને નિયંત્રિત કરવાનું કામ આરટીઓ અને ટ્રાફિક વિભાગનું છે, પણ અભાવમાં યોગ્ય કાર્યવાહી ન થતાં આ હાઈવે ઉપર નિયમ વિરોધી દોડાણ વધતું જાય છે. હાલમાં ચેકપોસ્ટની અછત, સ્પીડ મોનિટરિંગ સિસ્ટમની નબળી વ્યવસ્થા, ટ્રાફિક પોલીસ પેટ્રોલિંગનો અભાવ દેખાઈ રહ્યો છે. નિયમોના ઉલ્લંઘન કરવા છતાં કોઈ દંડ અથવા પગલાં નહીં લેતા ડ્રાઈવરો બેફામ વાહનો ચલાવવાનું ચાલુ રાખે છે, જે કોઈ મોટી જાનહાનિનું કારણ બની શકે છે. હવે સમય આવી ગયો છે કે આરટીઓ, ટ્રાફિક પોલીસ અને પરિવહન વિભાગ તાત્કાલિક પગલાં ભરે. ભારે વાહનો માટે અલગ માર્ગો બનાવવાની યોજના, ઓવરસ્પીડ ડ્રાઈવરો સામે દંડ અને કડક ચેકિંગ સિસ્ટમ જેવી વ્યવસ્થાઓ શીઘ્ર અમલમાં મૂકવાની જરૂર છે. પ્રવાસીઓ અને સ્થાનિક લોકોની સુરક્ષા એ સરકાર માટે પ્રથમ પ્રાથમિકતા હોવી જોઈએ. જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો ભવિષ્યમાં આ સમસ્યા વધુ ગંભીર બની શકે છે અને કચ્છના પ્રવાસન ક્ષેત્રની પ્રતિષ્ઠાને પણ નુકસાન થઈ શકે છે.